શ્રી રાજપાલસિંહજી અત્યારે સ્વાગત કરી રહ્યા છે. ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું પણ સ્વાગત કરી રહ્યા છે. ભાઈ, આપણું સંગઠન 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 ભાઈ, સંગઠન લાવો. સ્વાગત થઈ રહ્યું છે. તાળીઓના ગડગડાટથી વધાવીએ અને ખાતરી આપીએ કે અમારી અઢાર પંચમહાલ લોકસભા સૌથી વધારે લીડ આપશે અને અહીંયા બેઠેલા અમારા તમામ કાર્યકર્તાઓ બોલો જય બજરંગબલી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. હવે ગુજરાત સરકારના મૃદુ પણ મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને નમ્ર વિનંતી કે આપ અહીંયા અમારી આ જંગી મેદનીને સંબોધન કરો.
આજની વિજય સંકલ્પ સભામાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી.